નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાંતિજ ખાતે ભારતીય જનતા પાર્ટી તાલુકા તથા શહેર મંડળ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રવર્તમાન સંજોગોમાં મિશ્ર ઋતુઓમાં વાતાવરણની અસરને કારણે નાગરિકોની આરોગ્ય સુખાકારીમાં સમસ્યાઓ થયેલ છે. આ સમસ્યાઓમાં સમયસર નિદાન અને ત્વરિત સારવારના હેતુથી માનનીય પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીના માર્ગદર્શનથી પ્રાંતિજ ખાતે ઓમ હેલ્થકેર હોસ્પિટલમાં મેગા મેડિકલ કેમ્પ ડોક્ટર કાંતિભાઈ કે પટેલ અને ડોક્ટર સંકેત પટેલની ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ હાજરી આપી મેડિકલ ચેકઅપ કરાવી અને હોસ્પિટલમાં દાખલ દર્દીના ખબર અંતર પૂછ્યા. સાથે શહેર ભાજપ પ્રમુખ નિત્યાનંદભાઈ બ્રહ્મભટ્ટ, પ્રભારી જતીનભાઈ પટેલ, જિલ્લા સદસ્ય એમ.ડી. રાઠોડ, યુવા મોરચા પ્રમુખ નિલેશભાઈ પટેલ, તાલુકા સદસ્ય કાંતિભાઈ પટેલ, તાલુકા સદસ્ય રાજુભાઈ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ ગીતાબેન, શહેર મહામંત્રી ગિરીશભાઈ પટેલ, મહેશભાઈ મકવાણા, મહેશભાઈ રાવળ, કનકસિંહ તેમજ સંગઠનના હોદ્દેદારો અને નગરજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.